સ શ્રી કૃષ્ણ પરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ ઉપાસ્ય ઈષ્ટદેવો નઃ સર્વાવિર્ભાવકારણમ.
કૃષ્ણ પરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ ઉપાસ્ય ઈષ્ટદેવો સર્વાર વિભાવ કારણમ. સ શ્રી કૃષ્ણ એટલે કહ શ્રી કૃષ્ણ કીધું ને, તે શ્રી કૃષ્ણ એમ. તે એટલે ક્યાં?
એક જે અનાદિ નારાયણ, એક જે અનાદિ નારાયણ વેદોમાં કીધા છે.
એ આગલા શ્લોકમાં કીધા એ હૃદયે જીવજીવે યોંતર્યામી તયા સ્થિત જ્ઞેય સ્વતંત્ર ઈશોસૌ સર્વાર વિભાવ કારણ એ
સર્વકર્મ ફલપ્રદ, સર્વકર્મ ફલપ્રદ.
સર્વકર્મ ફલપ્રદ. તો અંતર્યામી છે એ કેદુના છે? એટલે સહસ્ત્રી કૃષ્ણ એટલે એક એને અનાદિ કૃષ્ણ કયો, અનાદિ નારાયણ કયો કે અનાદિ કોઈ તત્વ કયો, એ અમને ઉપાસ્ય છે. ઉપાસ્ય ઈષ્ટદેવો નર ન સર્વાર વિભાવ કારણ. એ બધા અવતારોનું કારણ છે. એક અનાદિ તત્વ છે, નારાયણ કે છે, એને સ્વામિનારાયણ કયો, એને શ્રી કૃષ્ણ કયો, જે કઈ કયો એમ, વાસુદેવ કયો, કે એ તત્વ છે એ અમને ઉપાસ્ય છે, અમારું ઉપાસ્ય એ છે.
અને તે ઈશ્વર તે ક્યાં? તો પરબ્રહ્મ પુરુષોત્તમ એવા જે શ્રી કૃષ્ણ ભગવાન તે ઈશ્વર છે, અને તે શ્રી કૃષ્ણ જે તે આપણા ઈષ્ટદેવ છે અને ઉપાસના કરવા યોગ્ય છે અને સર્વ અવતારના કારણ છે. તે ઈશ્વર શ્રી કૃષ્ણ ભગવાન જ છે, બીજા નહીં. જે પરબ્રહ્મ ભગવાન પુરુષોત્તમ સર્વ અવતારોનું કારણ છે તે જ ઈશ્વર આપણા ઉપાસ્ય ઈષ્ટદેવ શ્રી કૃષ્ણ જ છે એમ જાણવું. પરબ્રહ્મ પર એટલે સર્વના ઉપાસ્ય હોવાથી શ્રેષ્ઠ, બ્રહ્મ એટલે તેમનો મહિમા અપાર છે અને તેથી જ તે સર્વથી અધિક છે. તે વિષ્ણુ પુરાણમાં કહ્યું છે કે સ્વયં અપાર વૃદ્ધિ સંપન્ન છે અને સર્વ ભાવ પદાર્થોને વધારે છે, પોષણ કરે છે, સમગ્ર સ્થાવર જંગમનો આશ્રય છે, સર્વ ભાવ પદાર્થોને ધારે છે, આથી તે બ્રહ્મ કહેવાય છે. બ્રહ્મ શબ્દનું લિંગ પરિવર્તન થતું નથી, એટલે આગળમાં એકસો સાતમા શ્લોકમાં કહેલા ઈશ શબ્દનું વિશેષણ કરવામાં આવે તો પણ કંઈ દોષ નથી.
બ્રહ્મ શબ્દને કર વિશેષણ હોય તો એ પ્રમાણે થઈ જાય જેનું વિશેષણ લાગ્યું. સ શ્રી કૃષ્ણ એ પુલ્લિંગ છે અને બ્રહ્મ છે એ એનું પુલ્લિંગ ન થાય, નપુંસકલિંગ થાય. સ શ્રી કૃષ્ણ પરમ બ્રહ્મ ભગવાન
અહીં પરબ્રહ્મ શબ્દ રાખ્યો છે. તેમાં બ્રહ્મ શબ્દનો પ્રયોગ શાસ્ત્રોમાં બીજા અર્થોમાં પણ થયો છે. જેમ કે ગીતામાં
એટલે પરબ્રહ્મ કીધું એમ. બ્રહ્મ પ્રકૃતિને હોતે કહેવાય, બ્રહ્મ આત્માને હોતે કહેવાય, બ્રહ્મ અક્ષરને કહેવાય, પણ પરબ્રહ્મ એકે ન કહેવાય.
જેમ કે ગીતામાં હે અર્જુન, મારી મહદ બ્રહ્મરૂપ મૂળ પ્રકૃતિ સંપૂર્ણ ભૂતોની યોની છે. આ ગીતા વચનમાં બ્રહ્મ શબ્દથી માયાને કહી છે. પરમ અક્ષર બ્રહ્મ છે. આ ગીતાના વાક્યાંશમાં બ્રહ્મ શબ્દથી અક્ષર તત્વ કહ્યું છે. ભાગવતના પ્રારંભમાં જ પ્રથમ મંગળ શ્લોકમાં આદિ કવિ બ્રહ્માને બ્રહ્માને શબ્દ બ્રહ્મ વેદ કહ્યા છે.
તેને બ્રહ્મ હૃદા ય આદિ કવયે મુહ્યંતિ યત્સૂરય.
આદિ કવિ આદિ કવયે મુહ્યંતિ યત્સંતિ યત્સૂરય
તેને બ્રહ્મ હૃદા એટલે હું એનો અન્વય કરો જી. તેને બ્રહ્મ હૃદા,
બ્રહ્મદા તેને.
હૃદા બ્રહ્મ તેને મનથી, હૃદા એટલે મનથી, બ્રહ્મ એટલે વેદો, તેને એટલે વિસ્તારિત વાન આપ્યા એને.
બ્રહ્મ તેને.
ભગવાને મનથી જ વેદોનું જ્ઞાન બ્રહ્માને આપ્યું. તેને બ્રહ્મ હૃદય આદિ કવય. એટલે ત્યાં બ્રહ્મ વેદોને કીધા, પ્રકૃતિને કીધા, અક્ષર બ્રહ્મને પણ કીધા. પણ એટલા માટે એ બધાથી નોખું પાડવા માટે કે અમારા ઈષ્ટદેવ છે એ પરબ્રહ્મ છે. પરબ્રહ્મ શબ્દ આ બધાને કોઈને લાગુ ન પડે.
અહીં બ્રહ્મ શબ્દથી વેદ કહ્યા છે. પ્રસ્તુત બ્રહ્મ શબ્દ ઉપર કહેલા ત્રણેય અર્થથી જુદા અર્થમાં છે તેમ કહેવા માટે બ્રહ્મ શબ્દને પર આવું વિશેષણ કરીને પરબ્રહ્મ કહ્યા છે. કારણ કે પરબ્રહ્મ શબ્દથી કહેવાતા શ્રી કૃષ્ણને માયા, અક્ષર અને વેદોથી પણ
એટલે કોઈ અક્ષર બ્રહ્મને ઉપાસ્ય તરીકે કક્ષામાં મૂકે તો એ બરાબર નહીં.
શ્રી કૃષ્ણ પરમ બ્રહ્મ સર
ભગવાન પુરુષોત્તમ
ભગવાન પુરુષોત્તમ
ઉપાસ્ય ઈષ્ટ દેવો નઃ.
ઉપાસ્ય ઈષ્ટ દેવોના, એ અમને ઉપાસ્ય છે. ઉપાસ્યો ઈષ્ટ દેવો એવું નથી કીધું. અમને બે જણા ઉપાસ્ય છે એવું નથી કીધું. ઉપાસ્ય ઈષ્ટ દેવોના એક વચન જ છે. સર્વાર વિભાવ કારણ, એ જ બધા અવતારને ધારણ કરનારા છે અને એવા પરબ્રહ્મ છે. એનું અનુસંધાન રાખીને ભગવાનની ઉપાસના કરવી અને એ જીવમાં કરવી, એવું બ્રહ્મસૂત્રમાં આવ્યું હતું ને. પોતાના આત્માની અંદર એવી રીતે ધારવું, આ ભગવાન છે, એ ભગવાનની મૂર્તિ, એમાંથી બધા અવતારો થાય, પ્રગટ થાય છે, પાછા એમાં લીન થઈ જાય છે. એ અવતારો બધા એના છે, એ બીજા કોઈના નથી, એ એના જ અવતારો છે. એવી રીતે પોતાના જીવમાં ધારવાનું. એમ ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં એવું કીધું કે જેમ શરીરમાં આપણો જીવ છે એમ આપણો જીવ એ શરીર છે ભગવાનનું, એમાં ભગવાન રહ્યા છે, એમ ભગવાનને ધારવા. એવું પર્વતભાઈ કરતા હતા, એટલે આપણે હોતે એવું કરવું. પર્વતભાઈ આદર્શ નમૂનો કહેવાય, એટલે કારણ કે અવતારો બધા એની સામે હાજર થઈ જતા ને. એટલે
કારણ કે પરબ્રહ્મ શબ્દથી કહેવાતા શ્રી કૃષ્ણને માયા, અક્ષર અને વેદોથી પણ શ્રુતિઓમાં પર કહ્યા છે.
આપણે આપણે ભગવાનની મૂર્તિમાં ઘરે જવું એમ નહીં, આપણા જીવમાં ભગવાનની મૂર્તિ નાખી દેવાની. આપણે ભગવાનની મૂર્તિમાં બેસી જઈને નિરાંતે બેસીને ધ્યાન કરી રાખવાનું, ભગવાન બધું ધ્યાન રાખી રહે કે એવું નહીં કરવાનું. મહારાજનો મત આવો છે, આપણા શાસ્ત્રોનો અને મહારાજનો મત છે એ આવો છે.
જેમ કે માયાથી પરે આદિત્યના સમાન વર્ણવાળા, પર એવા અક્ષરથી પણ પર, સર્વ વેદો જે પ્રાપ્ય પરબ્રહ્મનું પ્રતિપાદન કરે છે, આ ત્રણેય શ્રુતિ વાક્ય છે. શ્રી કૃષ્ણ ભગવાન
શું શું
આપણે એમ કે મહારાજની કીધું મૂર્તિમાં આપણે ન કરવું એમ.
હમ
તો શાસ્ત્રમાં જે વર્ણન આવે છે કે સૂત્રે મણિ ગણાયું,
હમ
ભગવાનની અંદર બધું રહ્યું છે, ભગવાન બધામાં રહ્યા છે, વિરાટ.
એટલે સૂત્રે મણી ગણાય એમ તો સૂત્ર કોણ ને મણી કોણ?
સૂત્રે મણિગણા એ હોય એવું ભગવાને કીધું. આ બધું આ જગત છે એ મારા આધારે રહ્યું છે ને સૂત્રે મણિગણા એ હોય, તો એમાં સૂત્ર કોણ ને મણિ કોણ?
સૂત્ર ભગવાન.
આ તો ભગવાન અંદર રહ્યા કે પારો અંદર ગયો સૂત્રની અંદર? હે, એટલે એ બરાબર જ દ્રષ્ટાંત આપ્યું છે કે સૂત્રે મણિગણા આવ્યું. જેમ પારો છે એ સૂત્રથી વિંધાયેલો છે, સૂત્ર છે એ પારાથી વિંધાયેલું નથી. સૂત્ર છે એ પારાથી વિંધાયેલું નથી, પારો છે એ સૂત્રથી વિંધાયેલો છે. સૂત્ર એને બધાને ટકાવી રાખે છે. એટલે સૂત્રે મણિગણાયું. આપણા હૃદયમાં ભગવાન બેઠા છે એવી રીતે બીજાના હૃદયમાં ભગવાન બેઠા છે. ભગવાન તો એક સૂત્ર રૂપ થઈને આખા જગતને હલાવે છે. અને એવી રીતે ધારવાના, ભગવાનની મૂર્તિને પોતાના જીવમાં ધારવાના. ભગવાનની મૂર્તિમાં આપણે પોતે આપણો જીવ એમ નહીં ધારવાના. સૂત્રે મણિગણાયું.
બીજું એમ કીધું ભગવાન છે એ સ્વરાટ ટકા વિરાજમાન રહે છે, બધાને પોતામાં સમાવી અને પોતે સ્વરાટ ટકા વિરાજમાન રહે છે, એવું પણ
હે હા, સ્વરાટનો અર્થ હું? કોઈની મદદ વિના કોઈના સહકાર વિના સ્વયં એવ રાજતે, પોતાનું શાસન છે એમાં બીજા કોઈના સહકારની એની જરૂર નથી. એટલે તમારો પ્રશ્ન શું હતો?
પોતામાં સમાવી અને ભગવાન વિરાજમાન છે બધાને. ભગવાન ચાહે તો બધાથી જુદા વિરાજમાન રહે, બધાને પોતાની અંદર સમાવીને પોતે વિરાજમાન રહે.
હા,
તો ભગવાનની અંદર પણ આ બધા જીવાત્માઓને સ્વરૂપ પ્રકૃતિની બધું પોતાના ભગવાનના સ્વરૂપના અંદરમાં પણ થયું ને એવી રીતે
પ્રલય કાળમાં એને અનએક્ટિવ કરીને પોતાના ઉદરમાં સમાવે છે અને પછી ઓલું કરે છે. એટલે આપણે ત્યાં જઈને કંઈ એક્ટિવ થાય એવું નહીં એમ. એ તો એ તો ભગવાન અનએક્ટિવ કરીને નન ઓલી એને શું કે એ એ
લીન લીન કરી અનુભૂત.
અનુદ્ભુત સ્વરૂપમાં.
એટલે કાંઈ હાવ ડેડ કરીને આપણે કેમ સ્ટોરેજમાં ભરી રાખીએ એમ સ્ટોરેજમાં ભરી રાખે છે. સૃષ્ટિ ન હોય ત્યારે જીવને બધાને પાષાણ કલ્પ કરી અને ભગવાન આખું આખી એ તો આખા બ્રહ્માંડને હમાવીને બેઠા છે. એટલે ધ્યાન કરવાની પ્રોસિજર નથી, એ તો કોણ ઉપાદાન કારણ છે આ સૃષ્ટિનું એને અનુસંધાને કીધું છે. ધ્યાન કરવા ટાણે એવી જરૂર નથી. એ તો જ્યારે પ્રલય દશા હોય, જીવને ક્યાંય જગ્યા ન હોય, તમામ અનંત કોટી બ્રહ્માંડોના જીવ અને માયા અને બધાય એને પોતામાં વિલીન કરીને બેઠા છે. એટલે વિલીન કરીને બેઠા છે એટલે આપણે જેમ જમવાની આઈટમ જમી જાય એમ નહીં, એ બધાને પોતાના તેજમાં ઢાંકીને બેઠા છે, એ કોઈ કાંઈ કરી ન શકે. જ્યારે પાછી સૃષ્ટિ કરવી હોય ત્યારે બધા એને એક્ટિવ કરે. વરસાદ થાય ને બહુ, પહેલાં જૂના જમાનામાં બહુ વરસાદ થતા, પછી પાટોડા ભર્યા હોય ઘરના બાજુમાં મોટું પાટોડું ભર્યું હોય, પછી એમાં રાત્રે ડેડકાઓ ડ્રાઉ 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 શરૂ કરે, એટલે પાટોડામાં પહેલે દી જ આવી જાય ડેડકાઓ. અને પછી છેલ્લે બધું સુકાઈ જાય પાટું, એ ડેડકા કાદવમાં એમને આમ ઓલા થઈ જાય, એને કોમામાં વયા જાય અત્યારની ભાષા. એટલે બધા નિર્જીવ જેવા થઈ જાય, નિર્જીવા જેવા થઈને આમ થઈ જાય. પછી પાટોડું ભરાય પાછું બીજા આગલા ચોમાસામાં, એટલે પાછું બેઠા થાય. એમ ભગવાન પ્રલય દશામાં આ બધા એને પોતાના પ્રભાવમાં નન યુઝ કરી નાખે છે, ડેડ કરી નાખે છે, અચિત જેવા કરી નાખે છે. એટલે જડ જેવા પડ્યા રહે એમ, કાંઈ હલે બલે નહીં. ધ્યાન કરવું હોય ત્યારે એમ નહીં. એટલે એ તો ભગવાન બધાયનું ઉપાદાન કારણ છે. એવા અર્થમાં ભગવાને મયી સર્વમ, એમ મારામાં બધા બેઠા છે, મારામાં બધા બેઠા, એટલે એનો અર્થ એવો ન કરવો.
સૃષ્ટિ લીલાનું ધ્યાન, સૃષ્ટિ જે ભગવાનની આ બધી સૃષ્ટિ લીલા છે એનું ધ્યાન કરવાનું શાસ્ત્રમાં વિધાન છે.
હા,
ભાગવતમાં
સૃષ્ટિ લીલા તો મહિમા સમજવા માટે છે, ધ્યાન કરવા માટે. કે સૃષ્ટિમાં ધ્યાન કરવું તો આકાશમાં ભગવાનની મૂર્તિનું ધ્યાન કરવું, પણ ભગવાનનું આકાશનું ભગવાનની અંદર ધ્યાન કરવાનું એવું નહીં. ભગવાનની અંદર કોઈ છે નહીં. સમુદ્રને તળિયે હાવ ચોખ્ખું જ હોય, સમુદ્ર ઉલાળી નાખે બધા કાદવ કીચડને. સમુદ્રના મધ્ય સમુદ્રમાં કાંઈ કચરો ન હોય, કચરો બધો કિનારે કાઢી નાખે. ભગવાનની અંદર કોઈ છે નહીં. એ ધ્યાન કરવાનું કીધું કે સ્થંડિલમાં ધ્યાન કરવાનું, આકાશમાં ધ્યાન કરવાનું, સૂર્યમંડળમાં ધ્યાન કરવાનું. તો સૂર્યમંડળમાં ધ્યાન કરવાનું તો કેવી રીતે કહેવું?
સૂર્યની
ધ્યેય સદા સવિતૃમંડલ મધ્યવર્તી નારાયણ સરસિજાસન સન્નિવિષ્ટ કેયુરવાન મકર કુંડલવાન કિરીટી હારી હિરણમય વપુર ધૃતશંખ ચક્ર.
કે
પણ કેવી રીતે કરવાનું?
સૂર્યની મધ્ય
સૂર્યમંડળ અંતર્વર્તી, પણ સૂર્યને ભગવાનની અંદર નાખવાનો એવું નહીં.
સૂર્યમંડલનું તે એમાંથી ભગવાન અંતર્યામી થઈને બેઠા છે, અમસ્તા બેઠા છે, અંતર્યામી થઈને બેઠા છે. એને મૂર્તિમાન ધારો, એને મૂર્તિમાન ધારી અને ધ્યાન કરો. એટલે ધ્યાન કરવાની રીત એવી છે, ઉપાસનાની રીત એવી છે.